અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં ગુનાખોરીની ઘટનામાં વધારો જોવા મળી રહ્યો છે. તાજેતરમાં ગાર્ડન સિટી રોડ પર આવેલી લાયન્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં તસ્કરો ત્રાટક્યા અને શાળાના એડમિન રૂમમાં રહેલી તિજોરીમાંથી એંસી હજારની રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. મળતી માહિતી મુજબ, શાળાના ક્લાર્ક ભરત સોનવડે ધોરણ એકથી નવના વિદ્યાર્થીઓના ફોટોશૂટ માટેની વસૂલાત રૂપિયામાં રાખી હતી, જે તસ્કરોએ નિશાન બનાવી ચોરીની સમગ્ર ઘટના શાળાના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેમાં બે અજાણ્યા ઇસમો શાળાની ઓફિસમાં પ્રવેશી અને કબાટમાંથી રકમ ચોરી જતા નજરે પડી રહ્યા છે. શાળા સંચાલકોએ તરત જ જીઆઈડીસી પોલીસને જાણ કરી હતી, જેના આધારે પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. ડોગ સ્ક્વોડ અને ફિંગરપ્રિન્ટ એક્સપર્ટની મદદથી તસ્કરો સુધી પહોંચવાનો પ્રયાસ થઈ રહ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં તાજેતરમાં ચોરી અને લૂંટફાટની ઘટનાઓ વધી રહી છે. મકાનો અને દુકાનો પછી હવે શાળાઓ પણ તસ્કરોના નિશાને આવી રહી છે, જે સ્થાનિક સુરક્ષા માટે ચિંતાજનક બાબત છે. પોલીસે શાળાના સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે અને તસ્કરોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા.